જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું કોઈ પણ સરકારી નોકરી મેળવવા માટે તૈયારી કઈ રીતે કરવી, સાચી દિશા કઈ છે. તમે કોઈ પ્રાઇવેટ નોકરી કરતા હોય અને સરકારી નોકરી મેળવવાની ઈચ્છા હોય અથવા તો પૈસા નથી ને પોતાના ઘરે બેઠા તૈયારી કરવી છે તો કઈ રીતે તૈયારી કરવી, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. એ પણ મિત્રો, મારા ખુદના અનુભવના પ્રમાણે તમને જણાવીશું. આપણે કોઈ પણ કોચિંગ સંસ્થામાં કે કોઈ એકેડમીમાં જોડાયા વગર સરકારી નોકરી મેળવી છે, એકની પાંચ પાંચ પરીક્ષાઓ પાસ કરેલી છે, એ પણ પોતાની સેલ્ફ સ્ટડીથી. તો આ વિડીયોમાં તેના વિશે મારા જે અનુભવો છે એના આધારે તમને જણાવીશું. કદાચ જો યોગ્ય લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિત્રો, આપણે એક ટાર્ગેટ નક્કી કર્યો છે કે ગુજરાતના છેવાડાના ગરીબ વિદ્યાર્થીઓને હેલ્પફુલ થવાના આશયથી એમને યોગ્ય માર્ગદર્શન આપવું અને ઓનલાઈન બને એટલું આપણે હેલ્પફુલ થઈ શકીએ એટલી એમની મદદ કરવી, ઓનલાઈન ભણાવીએ છીએ. તો મિત્રો, હમણાં જીએસઆરટીસી હેલ્પરનું જે પરીક્ષા ગઈ તો એમાં સ્ટાર્ટિંગમાંથી જ આપણે જે એના ઓનલાઈન ભણાવવાનું ચાલુ કરેલું, તો એનું પરિણામ સમગ્ર ગુજરાતે જોયેલું છે કે જે પેપરમાં 80 પ્લસનું પૂછાયેલું, આપણી જે ટીઆર એજ્યુકેશને જે ભણાવેલું એની અંદરથી તમે ખુદ પણ ચેક કરી શકો છો. તો છેલ્લા 9-10 મહિનાથી જીએસઆરટીસી હેલ્પરનો તમામે તમામ કોર્સ સંપૂર્ણ રીતે પૂરો કરાયેલો, એ પણ તમામે તમામ ફ્રીમાં તેમજ મટીરિયલ પણ ફ્રીમાં પ્રોવાઈડ કરાયેલું, જેમાંથી 100+ વિદ્યાર્થી મિત્રોના મેસેજ આવેલા કે સર, ટીઆર એજ્યુકેશનના કારણે અમને ઘણો ફાયદો થયો, અમારા પાસે પૈસા નહોતા અથવા તો એવી સગવડ નહોતી કે અમે કોચિંગમાં જઈ શકીએ, કારણ કે અમુક મિત્રો નોકરી કરતા હતા, અમુકને પૈસાની સગવડ નહોતી, તેમ છતાં પણ એમને 60 ઉપર માર્ક્સ થાય છે. તો એ ટીઆર એજ્યુકેશન માટે ગૌરવની વાત કહેવાય, કેમ કે કોઈ પણ ફી લીધા વગર તમામે તમામ PDF ફ્રીમાં પ્રોવાઈડ કરાયેલા, તમામે તમામ મટીરિયલ જે ગુજરાતના ઘણા વિદ્યાર્થીઓ માટે ઉપયોગી થયું, જેમાં 100+ વિદ્યાર્થીઓનું ભવિષ્ય જીએસઆરટીસી હેલ્પરમાં બન્યું અને નોકરી મેળવશે થોડા ટાઈમમાં. તો એનો આનંદ છે કે આપણા લીધે, ટીઆર એજ્યુકેશન ચેનલના લીધે 100+ વિદ્યાર્થીઓના ભવિષ્ય ઉજળા બન્યા. એનાથી મોટું અહોભાગ્ય શું હોઈ શકે? તો મિત્રો, જે પણ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું એ ઘણું તમને કામ આવશે, ઉપયોગી થશે. ઘણા મિત્રો જીએસઆરટીસી તૈયારી કરાવતા વખતે મેં બધાને સલાહ આપી હતી કે મિત્રો, તમે ચોપડી નહીં લો તો પણ ચાલશે, કોઈ કોચિંગ કોર્સ નહીં લો તો પણ ચાલશે, એકેડેમીમાં નહીં જાઓ તો પણ ચાલશે, ફક્ત ટીઆર એજ્યુકેશન જે વિડીયો અપલોડ કરે છે અથવા તો જે વિડીયો અને પીડીએફ તમને આપે છે એટલો પણ તમે કરશો તો તમારે 60+ માર્ક્સ આવી જશે. આટલો તો આપણે એટલા સુધી તો કહેલું હતું. તેમ છતાં ઘણાએ કોર્સ ખરીદ્યો, મટીરિયલ પણ લીધું અને પછી એ જ મિત્રોએ મેસેજ કરેલા કે સાહેબ, તમારી અમે વાત ના માની અને અમે 8-10 હજાર રૂપિયા વેડફ્યા. આ મિત્રો મારી વાત નથી, ઘણા મિત્રોએ મેસેજ કરેલા છે, 100+ છોકરાઓએ મેસેજ કરેલા. આ કાંઈ મારે પ્રૂફ ના આપવું પડે, પરંતુ વિડીયોમાં આપણે એક વિડીયો બનાવેલો છે, જો તમારે જોવો હોય તો એની અંદર અપલોડ કરેલો છે કે ટીઆર એજ્યુકેશન કેમ. તો મિત્રો, આ ટીઆર એજ્યુકેશનની સફળતા છે, તમારા સાથ સહકારના લીધે આ શક્ય બન્યું છે કે ગુજરાતના છેવાડાના ગરીબ વિદ્યાર્થી સુધી આ વિડીયો પહોંચવો જોઈએ. હવે મિત્રો વાત કરીશું જે મેન આપણો મુદ્દો છે કે કોઈ પણ સરકારી નોકરી મેળવવા માટે પહેલાં તો તમારે ચોક્કસ ધ્યેય હોવું જોઈએ, ચોક્કસ ગોલ હોવો જોઈએ કે મારે આ સરકારી નોકરી મેળવવી છે. પછી XYZ કોઈ પણ નોકરી ક્લાસ 1, 2ની હોય, 3ની હોય, 4ની હોય, કોઈ પણ લેવલની, તો એ માટે તમારે વિચારવું છે કે ચોક્કસ ધ્યેય હોવું જોઈએ, ગોલ હોવું જોઈએ કે ભાઈ મારે આ નોકરી ક્લિયર કરવી છે, આ પરીક્ષા પાસ કરવી છે ફાઇનલ. તમારે પાલનપુરથી અમદાવાદ જવું છે તો ચોક્કસ તમે જે બસ અથવા તો ગાડી એ પકડશો કે અમારે અહીં જવું છે. તો કોઈ પણ નોકરી તમારે મેળવવા માટે પહેલાં તો તમારે ગોલ હોવું જોઈએ, તમારો ધ્યેય હોવું જોઈએ કે મારે કરવાનું શું છે અથવા તો કઈ પરીક્ષા પાસ કરવી છે. એનું સતત તમને મનમાં એનું રટન હોવું જોઈએ કે નહીં, આ મારે ધ્યેય સિદ્ધ કરવાનો છે, આ મારા મમ્મી પપ્પાને ફાઇનલ આ પરીક્ષા પાસ કરીને બતાવવાની છે.
પછી નેગેટિવ જે લોકો છે એનાથી દૂર રહેવું. ઘણા લોકો તમને નેગેટિવ જ વિચાર આપતા હોય છે, જે નેગેટિવ માણસો, આ ભાઈ આનાથી આપણે કાંઈ ના થાય, આ પરીક્ષા આપણાથી પાસ ના થાય, આટલી જગ્યાઓ છે, કાંઈ ના થાય. પરંતુ આ આપણે મિત્રો મોટિવેશન નથી આપતા, પરંતુ રિયાલિટી બતાવીએ છીએ કે જે નેગેટિવ લોકો છે એ તો કશું કરતા નથી, પણ બીજાને પણ કંઈ કરવા નથી દેતા. તો એવા લોકોથી આપણે દૂર રહેવાનું. એ કોના માટે હું કહી રહ્યો છું કે જેને ઈચ્છા છે, ભલે પછી પ્રાઇવેટ નોકરી કરતો હોય, નોકરી કરતાં કરતાં પણ એને પ્રાઇવેટમાં એમ થાય છે કે આમાં ભવિષ્ય નથી, તો એ લોકો માટે. પછી ખાલી ફોર્મ ભરવા છે ને ખાલી નામ પૂરતું, માતા પિતાને બતાવવા પૂરતું કે ના છોકરો તૈયારી કરે છે, એવા માટે નહીં, પરંતુ જેને અંદરથી ધગશ છે કે નહીં મારે આ પરીક્ષા પાસ કરવી છે, તો એવા લોકો માટે. અને આ વિડીયો પણ એવા લોકો જ માટે બનાવીએ છીએ. આપણે મોટિવેશન નથી આપતા, પરંતુ આપણને તમને ખાલી બતાવવા કે ભાઈ ચોક્કસ ધ્યેય હોવું જોઈએ. મારી ખુદની વાત કરું તો મેં પ્રાઇવેટમાં ઘણી નોકરી કરી અલગ અલગ જગ્યાએ, પરંતુ કે મન નહોતું લાગતું પ્રાઇવેટમાં. કે પ્રાઇવેટમાં મતલબ કે ક્યાં સુધી ફરવાનું, અહીંથી અહીં ને અહીંથી ના પગારના બરાબર કે બીજું અન્ય કંઈ નહીં. તો એ માટે મને સતત મનમાં વિચાર એ જ આવે, સરકારી નોકરી લેવી છે કોઈ પણ ભોગે. તો જ મિત્રો તમે આ જે છે તમારો જે ગોલ છે એ સિદ્ધ કરી શકશો. એટલે પહેલું પગથિયું છે તમારો જે છે ગોલ નક્કી કરવાનો છે. તમારા લેવલની કોઈ પણ XYZ જે પરીક્ષા તમે જેટલું ભણેલા છો, માની લો કે ગ્રેજ્યુએશન કરેલું છે કે અન્ય કોઈ ડિપ્લોમા કરેલું છે, ડિગ્રી કરેલું છે કે કોઈ પણ, તો એના લેવલની કોઈ પણ જગ્યા ભરતી જાહેર થાય છે તો એના માટે તમે નક્કી જ કરી લો. મેં મિત્રો 50+ પરીક્ષાઓ આપેલી છે, પરંતુ હિંમત નથી હાર્યો. ઘરના લોકોએ પણ કહી દીધું ભાઈ હવે મૂકી દે આ બધું, પરંતુ ફેમિલીનો સાથ સપોર્ટ હતો, એના લીધે ઘણો ફાયદો થયો. બધા હસતા હતા કે ભાઈ હવે ઉંમર થઈ ગઈ, રહેવા દે આવો બધા નાટક કરવાના અને કંઈક સારી એવી પ્રાઇવેટ નોકરી શોધી લે. પરંતુ મિત્રો મગજમાં એક જ ધ્યેય હતો કે કોઈ પણ નોકરી સરકારી લેવી, અને સતત સંઘર્ષના અંતે 10 વર્ષના અંતે સરકારી નોકરી લઈને જંપ્યો. તો નેગેટિવ લોકો પણ ઘણા મળશે, તો એ નેગેટિવ લોકોનું નહીં સાંભળવાનું. તમારે મનનું જ નક્કી કરવાનું છે કે મારે શું કરવાનું છે, મારે ક્યાં પહોંચવાનું છે, મારો ગોલ શું છે. તો એ સતત મનમાં રાખવાનું. માતા પિતાના સપના જે છે એ સાકાર કરવાના છે.
નેગેટિવ લોકોથી દૂર, મક્કમ મન, તમારું મક્કમ મન કે ના, આ મારે કરવાનું જ છે, ફાઇનલી મારાથી થશે. ઘણા એમ કહેશે, ભાઈ મૂકી દે ને, રહેવા દે ને, આ બધા ક્યાં હજારો ફોર્મ ભરાય છે, લાખો ફોર્મ ભરાય છે, જગ્યા આટલી છે, આમ છે, તેમ છે. પણ મિત્રો, આપણે તો એક સીટની જ જરૂર છે ને, ક્યાં વધારે જરૂર છે? આ જ યાદ રાખવાનું, આપણે એક સીટની જરૂર છે. ભલે લાખો ફોર્મ ભરાતા હોય, લાખોમાં તૈયારી કરનારા કેટલા, ફોર્મ ભરનારા લાખો, એમાંથી તૈયારી કરનારા કેટલા, અને એમાંથી સાચી તૈયારી કરનારા કેટલા, એમાંથી પરીક્ષા આપે ત્યારે હાજર કેટલા રહેશે, લાસ્ટમાં પછી નેગેટિવ માર્કિંગને ગમે તે અલગ અલગ, તો એમાંથી સાચું લખનારા કેટલા. તો આ બધું નક્કી કરીને મિત્રો તમારે પોતાને શું નક્કી કરવાનું છે એ મક્કમ મન રાખીને તમારે તૈયારી કરવી પડશે, તો જ તમારો જે છે ગોલ છે સિદ્ધ થશે. તો મિત્રો, એના પછી વાત કરીશું કોઈ પણ પરીક્ષા XYZ, તો એનું મહત્ત્વનું છે સિલેબસ. સિલેબસ જેટલો મહત્ત્વનો છે, 50% એમાં તમારું કામ પૂરું થઈ જાય છે જો સિલેબસને સારી રીતે સમજી જશો તો. તો મિત્રો, વાત કરીએ કે માની લો કે હેલ્પરની પરીક્ષા છે કે અન્ય કોઈ પરીક્ષા, તો એ આપણે સિલેબસ પ્રમાણે તૈયારી કરવાની છે કે સિલેબસમાં શું આપેલું છે, સિલેબસમાં કયા ટોપિક છે જે મને વધારે આવડે છે, મને વધારે ફાવે છે, તો એ ટોપિક પહેલાં કવર કરી દેવાના. જીએસઆરટીસીમાં હું વારે વારે બધા મિત્રોને એ જ કહેતો, ભાઈ સિલેબસ પહેલાં દેખી લો, સિલેબસમાં તમને કયો વિષય ફાવે છે સારો, અથવા તો કયા ટોપિક વધારે માર્ક છે, એમ અમુક ટોપિકના એવા પણ માર્ક આપેલા કે કયો ટોપિક વધારે પૂછવા લાયક છે, તો એ ટોપિક વધારે તૈયાર કરવો. તો એ પ્રમાણે તમે સિલેબસ જો કમ્પ્લીટ ધ્યાને લઈ લો અથવા તો સમજી લો તો 50% તો તમારે કામ ત્યાં જ પૂરું થઈ ગયું. કહેવાનો મતલબ કે સિલેબસ પ્રમાણે તમે કરશો તો મતલબ કે ઘણો, હવે ઘણા એવા પ્રશ્ન કરશે કે સિલેબસમાં તો સાહેબ પોલીસમાં તો અલગ આવે, તો હા એ વાત સાચી છે તમારી, પરંતુ મેન તો આપણે સિલેબસ જ કરવો પડશે ને. અમુક જ પરીક્ષાઓમાં એવું થાય છે, પરંતુ મોસ્ટ ઓફલી જે છે ઘણી પરીક્ષાઓમાં મતલબ કે સિલેબસ બહારનું 10-12 ગુણનું પૂછતા હોય એ અપવાદ કહેવાય, પરંતુ સિલેબસ તો તમે મિત્રો તમારે ધ્યાન લેવો જ પડશે. સિલેબસ વગર તો તૈયારી કઈ રીતે કરશો? એટલે મેન છે સિલેબસ. સિલેબસ જે છે સિલેબસને તમારે તૈયાર કરવો પડશે કમ્પ્લીટ. સિલેબસ પ્રમાણે તમારે તૈયારી કરવી પડશે અને જે ટોપિક તમને સારા લાગે એને પહેલાં તૈયાર કરો. એના પછી વાત કરીશું ટાઈમ ટેબલ. તો મિત્રો એક જે છે મહત્ત્વનું ટાઈમ ટેબલ, તમારે સિલેબસ જોઈએ તો ઘણો સામાન્ય જે હેલ્પરની વાત કરીએ તો હેલ્પરમાં તમે જુઓ તો સિલેબસ હમણાં જીએસઆરટીસી હેલ્પરનો સિલેબસ જેમાં ટેકનિકલ અલગ 50 માર્ક્સનું ટેકનિકલ, ગુજરાતી વ્યાકરણ, ઇંગ્લિશ વ્યાકરણ, ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, વર્તમાન પ્રવાહો. તો આ ટાઈપનો મિત્રો ટેકનિકલ જે છે મિત્રો જીએસઆરટીસી હેલ્પરનો સિલેબસ, તો એ રીતે બીજી પણ પરીક્ષાનો અલગ અલગ સિલેબસ હોય છે ઘણો પણ. અને હવે તો બે પરીક્ષાઓ કોઈ પણ એક્ઝામ માટે થઈ ગઈ છે, જે રીતે જીએસએસએલ છે કે તલાટી છે, બિન સચિવાલય છે, એમાં કમ્પલસરી પ્રથમ અને સેકન્ડ બે પરીક્ષાઓ આપવાની હોય છે. તો એ પ્રમાણે સિલેબસ, પછી ટાઈમ ટેબલ. ટાઈમ ટેબલ બનાવશો તો જ મિત્રો કમ્પ્લીટ સિલેબસ પૂરો થશે. ટાઈમ ટેબલ પ્રમાણે તમે નક્કી કરશો કે આટલા વિષય આજે તૈયાર કરવાના છે, આટલા કરી લીધા છે, તો એ પ્રમાણે તમને ખ્યાલ આવશે, ઘણો ફાયદો થશે મિત્રો. ટાઈમ ટેબલ બનાવવું સહેલું છે, પણ એનો અમલ કરવો ઘણો અઘરો છે, પણ આ મહત્ત્વનો ભાગ ભજવે છે. ટાઈમ ટેબલમાં તમારો ટાઈમ જે છે ટાઈમ પ્રમાણે તમે કરી શકો છો, એમાં તમને ઘણો ફાયદો થાય છે. એના પછી બુક, તો બુક તમારે સજેશન કરવી પડે કે તમારે નક્કી કરવી પડે છે કે કઈ બુક સારી છે. જીએસઆરટીસીમાં નવી બુકો ઘણી આવી હતી, આપણે કોઈ પ્રકાશનની વાત નથી કરતા, પરંતુ ઘણી જે છે સિલેબસ મતલબ કે એમના જે જૂની હતી નવા પુઠ્ઠા ચડાવીને આપી દીધી, તો એ પ્રમાણે આપણે નક્કી કરવું પડશે. અથવા તો જે તમારો અભ્યાસક્રમ છે તે જે તમે ભણેલા છે એ બુકો પણ કામ આવી શકે, તો એ સિલેબસ જોઈને તમે એ નક્કી કરી શકો. અથવા તો સારી એવી બજારમાં બુક હોય, ઘણા મિત્રો લાવી હોય તો તમે મિત્રોને પૂછીને પણ સજેશન મતલબ કે કરી શકો સજેસ્ટ કે આ બુક સારી છે અથવા તો આ બુક બરાબર નથી, તો એ પ્રમાણે પણ તમે નક્કી કરી શકો. બુક પણ એટલી મહત્ત્વની છે. એના પછી વાત કરીશું વાંચન. તો જે તમે બુક લાવી છે અથવા તો ઘણા મિત્રો યુટ્યુબના સારા એવા લેક્ચરો પણ હોય છે, તો એ લેક્ચરો પણ તમે જોઈ શકો છો, એનાથી પણ તમને ઘણો ફાયદો થશે. મારી વાત કરો તો મેં બુક પણ લાવી હતી અને ઘણા વિડીયો યુટ્યુબમાં સારા હોય છે, તો એ વિડીયોના ફાયદો પણ ઘણો થાય છે, તો એ વિડીયો પણ તમે જોઈ શકો. સારા એવા વિડીયો હોય જે તમારા સિલેબસને લગતા હોય, તો એનાથી પણ તમને ફાયદો થાય. વાંચન મિત્રો તમારે નક્કી કરવાનું છે કે તમને વધુ યાદ રહે છે કે ઓછું યાદ રહે છે, તો એ પ્રમાણે તમારે વાંચન પણ કરવું રહેશે. જેટલું વાંચશો એટલું તમને ફાયદો છે. એના પછી છે જૂના પેપરો, જે તમે પરીક્ષા આપો છો, માની લો કે તલાટી છે કે બિન સચિવાલય છે કે અન્ય કોઈ પરીક્ષા, તો એના જૂના પેપરો જોઈ લો કે જૂના પેપરોમાં કઈ ટાઈપનું હતું, કેવા પ્રશ્નો હતા, તો આ તમને આઈડિયા આવે, ખ્યાલ આવે કે આ ટાઈપનો પ્રશ્ન પત્ર હશે. એની પાસે તમે પ્રેક્ટિસ કરો. અને નેગેટિવ પણ માર્કિંગ હોય છે, તો સતત જે જૂના પેપરો છે તો જૂના પેપરોને સોલ્યુશન કરો.
એનું મૂલ્યાંકન કરો તો તમને ચોક્કસ આઈડિયા આવી જાય. અને એના પછી છે રિવિઝન. તો મિત્રો, જેટલું પણ રિવિઝન દિવસ દરમિયાન તમે જે વાંચ્યું છે, જે તમને ટાઈમ મળ્યો છે, જેટલી તમારા પાસે સમય છે એ સમયનો તમે સદુપયોગ કરીને જેટલું વાંચેલું છે એનું સાંજે રિવિઝન કરી દો. જે રિવિઝન કરશો એટલો તમને ફાયદો થશે. સતત પ્રેક્ટિસ, રિવિઝનની જેટલી પ્રેક્ટિસ કરશો એટલો તમને ફાયદો જ થવાનો છે. મેં મિત્રો કોઈ કોચિંગ ક્લાસ કે એકેડમીમાં નથી ગયેલો, મેં ફક્ત ઘર બેઠા તૈયારી કરી, એ પણ નોકરી ચાલુ, સવારે નોકરીએ જવાનું, સાંજે ઘરે આવવાનું, જે ટાઈમ બચ્યો એ ટાઈમનો સદુપયોગ કરી યુટ્યુબના વિડીયો જોવાના સારા હોય, ચોપડી વાંચવાની, એનું રિવિઝન કરવાનું, તો આ તમને ચોક્કસ ફાયદો થશે અને ચોક્કસ તમારો જે ગોલ છે ત્યાં સુધી તમે પહોંચી શકશો. તો આપણે જે આ વિડીયોમાં વાત કરી કે સરકારી નોકરી માટે કયા કયા સ્ટેપ છે યોગ્ય દિશામાં, આજે મારા અનુભવ પ્રમાણે કહેલું છે કે જેટલું વાંચન વધુ અને સમજવું પણ વધુ મહત્ત્વનું છે. મિત્રો, તમે વાંચેલું છે કેટલું સમજાય એ મહત્ત્વનું છે. વાંચનારા તો મિત્રો ઘણા છે, અઢળક છે, લાખોમાં હશે વાંચનારા, પણ સમજી અને એને યાદ રાખવું એ કેટલું મહત્ત્વનું છે. હજારો લાખો લોકો વાંચે છે, કોચિંગ ક્લાસોમાં જાય છે હજારો લોકો, લાખો લોકો, તો પણ સફળ નથી થતા. પરંતુ જે ઘરે બેઠો જે સાચી રીતે તૈયારી કરતો હોય એ પાસ થઈ જાય છે. હમણાં જે હેલ્પરની વાત કરી તો ઘણા કોચિંગમાં ગયેલા પણ પરિણામ 0-0. જ્યારે ઘરે બેઠા નોકરી કરતા પણ પોતાની સાચી રીતે તૈયારી કરતા, એમને ચોક્કસ નક્કી જ છે, ગોલ જ છે કે નહીં મારે પરીક્ષા પાસ કરવી છે. અને કોચિંગમાં જે જાય છે, આપણે કોઈના વિરોધ નથી, પરંતુ વાત કરીએ છીએ કે તમે ઇન્સ્ટિટ્યૂટમાં જાઓ તો સારી રીતે ભણો તો તમને પરિણામ મળે, એનો કોઈ નો ઇસ્યુ. પરંતુ જે ફક્ત મા બાપને બતાવવા જ જાય છે કે હું સંસ્થામાં જાઉં છું, કોચિંગ કરું છું, એકેડેમીમાં કે કોઈ અન્યમાં, તો એમાં આપણને ના મળે ફાયદો. પરંતુ જ્યાં તમને તમારા અંદરથી જ છે કે ના, જુવાળ જુસ્સો છે કે ના મારે આ પરીક્ષા પાસ કરવી છે, તો ઘર બેઠા પણ થઈ શકે. મેં મિત્રો મેટ્રોની પરીક્ષા પાસ કરેલી છે સ્ટેશન કંટ્રોલર તરીકે, જીએસએસએલમાં પાસ કરેલી છે, ઓએનજીસીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન સુધી પહોંચેલો, તલાટી પરીક્ષા પાસ કરેલી, પરંતુ એમાં જે કોમ્પ્યુટર ટેસ્ટ એ વખતે 2014માં ખ્યાલ ના રહ્યો અને એ વખતે ફોનની સગવડ પણ નથી, મતલબ કે કહેવાનો મતલબ મારી પાસે નથી, ફોન તો હતા પરંતુ મારી પાસે નહોતા, કોઈ નોટિફિકેશન ના મળ્યો અને એ તારીખ જતી રહી.
ઇફકોમાં પણ પરીક્ષા પાસ કરેલી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાયેલું. એટલે ઘરે બેઠા બધી જે તૈયારી કરી, ઘરે બેઠા, કોઈ પણ કોચિંગ સેન્ટરમાં નથી ગયા, ઘરે બેઠા અને સાથે નોકરી ચાલુ. જ્યારે મેં ડિપ્લોમા 2012માં પાસ આઉટ કર્યું, એના પછી સીધો નોકરીએ જ પ્રાઇવેટમાં 2-3 વર્ષ કંપનીમાં નોકરી કરી, પછી આઈટીઆઈ ગાંધીધામમાં નોકરી કરી, મતલબ કે ટીચર તરીકે, ઇન્સ્ટ્રક્ટર તરીકે. તો જે સમય બચ્યો છે એનો મેં સદુપયોગ કરી અને આજે સરકારી નોકરી કરી રહ્યો છું. 2 વર્ષથી સરકારી નોકરીમાં મારી સર્વિસ આપી રહ્યો છું. તો મિત્રો, આ જે છે તમારે નક્કી કરવાનું છે કે મારે ક્યાં જવાનું છે અને કઈ જગ્યાએ મારે મારો ગોલ પૂરો કરવાનો છે અથવા તો મારે શું કરવાનું છે, આ તમારે નક્કી કરવાનું છે. અને જે તમારા માતા પિતાએ તમારા પાછળ જે પૈસો વાપર્યો છે, ખર્ચ કર્યો છે અને મહેનત કરી છે, તો એ જે છે માતા પિતાના સપના તમારે મિત્રો સાકાર કરવાના છે. માતા પિતાની કેટલી ઉમેદો તમારી પાસે હોય છે કે મારો છોકરો ભણી રહ્યો છે, કોચિંગ કરી રહ્યો છે અથવા તો ઘરે બેઠો તૈયારી કરી રહ્યો છે. ઘણા મિત્રો 5-5 વર્ષથી તૈયારી કરી રહ્યા છે, 8-8 વર્ષથી ઘરે બેઠા. તો આ જે છે ઉમેદો પૂરી કરવાની છે આપણે. તો તમારે જો સરકારીની ઈચ્છા હોય તો મિત્રો, જો અંદરથી ઈચ્છા છે કે ના, નોકરી મેળવવી જ છે, તો તૈયારી કરવી. નહીં તો આપણને એમ લાગે કે ના, અહીંયા મારાથી ના શક્ય નથી, તો મિત્રો પછી આપણે બીજો રસ્તો ગોતી લેવાનો, મતલબ કે કોઈ ધંધાનો કે અથવા તો કોઈ પ્રાઇવેટ નોકરી. તો પછી ખોટો ટાઈમ નહીં વેડફવાનો, ખોટો તમારો ટાઈમ એ બગડે ને પ્રાઇવેટ કંપનીમાં જોબ કરતા તો એ પણ તમારું બગડે. તો પોતાને જો અંદરથી ઈચ્છા હોય કે ના, આ મારાથી શક્ય છે, તો જ મિત્રો આ રસ્તો અપનાવવો જરૂરી છે. કારણ કે હવેના સમયમાં સરકારી નોકરી મેળવવી લોઢાના ચાવવા બરાબર છે, લોઢાના ચણા ચાવવા બરાબર છે. આ હકીકત છે મિત્રો. પરંતુ શક્ય છે જ્યારે તમારો જુસ્સો જજૂન તમને એક જ રહે છે કે ના, આ મારાથી થઈ શકશે, તો મિત્રો શક્ય છે. તો મિત્રો, આ વિડીયોમાં જે ચર્ચા કરી, જો તમને પસંદ આવી હોય તો મિત્રો લાઈક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આગામી સમયમાં તમે પણ સરકારી અધિકારી બનો અથવા તો કોઈ પણ સરકારી નોકરી મેળવો એવી તમામ મિત્રોને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આભાર.